Hello guys, good morning, welcome to my new vlog. મસ્ત મજાની સવાર પડી જશે ગાઈસ. જો આપણે ગાય દોવા માટે આવી જઈએ.
તો ગાઈસ જો, આપણે જે ડુંગળી વાવી હતી ને એ ડુંગળી ઉગી જઈએ જો. અને આ લહણ વાવી તો લહણે ઉગી ગયું. જો ઉગી ને. હજી ઓમાં મૂરા વાયા પણ હજી મૂરા ઉગ્યા નહીં. ચોક ચોક અમુક ઉગી ધીરે ધીરે. પણ આ ગાજર ઉગી ગયો જો. આ ગાજર બધો ગાજર ઉગી ગયો ને. આ બીટ વાયો છે, બીટ અમુક રાખ રાખ તોરે ઉગે. પેલા જો આ મેથી અને ધોણા ઉગી ગયા. એ ધોણા ઉગે ને એને પણ મેથી વહેલા ઉગી જાય. પેલા આમ ડુંગળી વાવી નાની નાની ધરું નાખ્યો તે ઉગી ગયું. આ ગાજર જો છે ઉગ્યો, જો બતાવું, જો ઉગ્યો. આ કોબી, કોબી તો રેડી જ છે. તો ગાઈઝ મસ્ત તો સવાર પડી જઈએ. આપણે આવી જઈએ બ્રશ કરવા માટે, કારણ કે ગાય દોઈ અને અમે આવીએ. તો ગાઈઝ અમારે કોબીનો દરો આવ્યો, હું બતાવું તમને. જો ગાઈઝ આ દરો થઈ ગયો, ચોક ચોક દરા થઈ ગયા. જો એક પેલું થયું, આ થયું, આ બધા થઈ ગયા. તો ગાય છે ને ચકુર વધવા બેસીએ નહીં. રોટલી બનાવું તું કોઈ લે જો પર ગાય. આજ તો અમારે નિત્યરાજને થાર આવવાની ફોર બાય ફોર નહીં નિત્યરાજ લાવવાની ગાડી ને એને મોટી લાવવાની હેડ ને એવી. હા હા, ચલો જમ્પર કાઠું લાગ્યું.
સારું.
તો આપણે ચકુન મૂકવા જઈએ હે ઓર્ડરમાં. નહીં ચકુ, આપણે પેલું લેવા જવાનું એમને પિકઅપ કરીને પછી જઈશું.
ઓ ભાઈ પિકઅપ મગાવ ઓર્ડર.
હવે તો ઓર્ડર ચાલુ જ છે આમ તો સલંગ શેઠ પંદર તારીખ સુધી નહીં, સત્તર તારીખ સુધી,
હા હા તો ઓર્ડર. હા, સત્તર ના પંદર.
પંદર તારીખ સુધી ફૂલ ઓર્ડર ચાલુ જ છે.
હા
નિત્યરાજ તમે એવું કરો એટલે કોની વાત જોયું ઉભા રહ્યા?
મામા ગાડી મારી ગાડી લિયા.
હા નહીં તો ગાડી માટે ઉભા રહ્યા? હા લે. તો ગાઈ છે ને આપણે નિત્યરાજની ગાડી લેવા જતા, ગાડી લાયા છીએ પણ રિક્ષા ઉપર આવે તો અમે વાટ જોઈને ઊભા રહીએ એ નિત્યરાજ. તો અમે રિક્ષામાં આવો પછી હું તમને બતાવું. જો
હલો.
કોઈને બિહારો હું એકલો તમે એ મારી છે તમે હતા
થાર ગાડી મેં ફોટો ખેંચી મોકલ રોડ ઉપર. બધા ગમે ગમે મોકલાય મોમાના ઘેર બધા.
હા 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 ભાઈ, ગાડી સારી હતા મારે લ્યો.
ભાઈ, આ પેલો ભાઈ, પેલો ભાઈ.
સુદામા કઈ ગાડી લાયો? કઈ નીચે થાર ગાડી લાવી દીધી અમારે.
નિતેશ, પેડા તો આલો.
ચાલુ થતી નહીં.
હિમંતી કંગેલા
પેડા નહીં હાલવાના?
આલે.
ચાલ હાલે કે.
Oh no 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 no.
એ ગવાંડે ફેવર તો નહીં ને ભાજી જશે.
હા, શી છે આ તો બધું.
મજબૂત આવે, હું બેહું તો કશું ના થવાનું.
કેટલા લીધા?
ચલો લીધા પેલા?
આ નવી ગાડી આવે ને તો દસ પંદર હજારની ગાડી આવે.
દસ ચલો લીધા? પંદર હજાર.
કોઈ પૈસા નહીં આલે પિન્ટુ ભાઈ
ગાઈસ ને કહેજે ચલો હાલે પૈસા.
ચાલે નહીં.
પંદર હજાર હાલે. અને ગાઈસ ને પેડા તક ખવડાય ખેડ.
ઉપર ઓઢણું નહીં, પેલું નહીં.
તો આપડે ચકુનો કોલ આવ્યો તો આપડે લેવા માટે જઈએ. હાલ જ કોલ આવ્યો એનો કે આપણે નીકળી જઈએ લવાર જવા માટે. ચલો મળીએ પછી આગળ જઈને. આપડે આપણે માટે લેવા માટે આવી જઈએ. જો ઘર આવી જઈએ પણ ચકુની આવ્યો આવું એટલે આપણે લઈને જઈએ. તું ગવાંડાનું કા પેવર પણ લે દબાઈ રેસાલ હેડમ હાલ તી રેસાલ હાલ દબાઈ પગે દબાઈ ગવાંડો પકડ એમનો વારે. તો ગાઈસ એમાં નિત્યાની ગાડી લાયા અમે. હા, આ રીતના બસ. અરે પાછું તો વાર વાર કરે. હા, બંકો નાઠ્યો લે. અરે બંકો નાઠ્યો લે. નાચો ભયા.
જો ગાઈસ, હવે નિત્યરાતી ગાડી
ફોર બાય ફોર તારા ગઈ અમાર નીચે નથી ગાઈ.
શું કે
Four by four
નાચતા નહીં યાર નિત્યરાતે તો
four by four four by four આઈ ગઈ મારા છોકરાની.
ભાઈ બે આદે. તો ગાઈસ જો, ચકુ અત્યારે રાતે માથામાં ટ્રાય કરે છે. ચમ કરે છે અત્યારે રાતે?
હા,
અત્યારે રાતે ચમ ટ્રાય કરે
ટ્રાય નહીં કરતી, બાલ ભેણા હે ને તે કોરા કર, ઠંડી લાગે તાણ પેલા ભત બાલ થઈ જાય.
તું? હા, ઠંડી લાગે એવું? તું હા, સિસ્ટમ લાવી બધા નવું બધું.
સિસ્ટમ લાગે.
હા ને સી આ સિસ્ટમ આવ લાવી મમ્મીને.
હા,
જોવા જો, આ તો મને ઇતરા છે ને, અહીં ગાડી લાવ્યા હતા ને તે આખો દારો રમી રમીને થાકી ના ઊંઘી ગયા. હા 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 હા, જબ્બર તું તો કોમે વળગી. હા, તું તો સારું કામ ચાલુ કરી દીધું.
હમ ઠંડી લાગે એટલે
ગરમ આવે તે અંદર પવન મોકલજે, શું ગરમ આવે હે?
ગરમ લાગે.
અને હજારથી ગરમ આવે હે. તો ગાઈસ ચલો, અને આપણો આટલો આપણો વ્લોગ પૂરો કરીએ અને મળીએ આપણે કાલ નવા વ્લોગમાં. તો જય માતાજી.